ધોરાજી તાલુકાના મોટી વાવડી ગામે એક ઘરમાંથી અનાજની બોરીનો જથ્થો શંકાસ્પદ રીતે હતો એવી બાતમીના આધારે ધોરાજી મામલતદાર જોશીએ દરોડો પાડ્યો હતો અને સંબંધિત નાફેડના અધિકારીઓને જાણ કરી ગોડાઉનની બહાર પોલીસ પહેરો લગાવી દીધો હતો અને ગોડાઉન પર તાળા મારી દેવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ધોરાજી મામલતદાર જોશી તેમજ નાફેડના અધિકારીઓ અને પોલીસના અધિકારીઓ મોટી વાવડી ગામે દોડી ગયા હતા, જ્યાં ધોરાજીના મામલતદારે પ્રાથમિક રોજ કામ પણ પૂર્ણ કર્યું હતું અને ત્યારબાદ જાણવા મળ્યું હતું કે આ અનાજનો જથ્થો જે નાફેડ વિભાગનો હોય, આથી તેમણે જે તે વિભાગના અધિકારીઓને જાણ કરતા તેઓ પણ દોડી આવ્યા હતા. આ મામલે મામલતદાર એપી જોશીએ પૂછતા તેમણે કહ્યું કે ધોરાજીના મોટી વાવડી ગામે ગોડાઉનમાં ચોરીના અનાજનો જથ્થો હોય, જે સંદર્ભે અમે ગોડાઉન પર રેડ કરી હતી, જ્યાં ધાણાની, રાઈની, તુવેર અને ચણાની બોરી અનાજની ગોડાઉન ખાતે મળી આવી હતી, જે અંગે પ્રાથમિક રોજકામ અને પંચનામું કરી નાફેડના અધિકારીઓને જાણકારી આપી દેવામાં આવી હતી અને ત્યારબાદ ગોડાઉનની બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
ધોરાજી તાલુકાના મોટી વાવડી ગામે નાફેડ દ્વારા ખેડૂતોની જે ખરીદી કરવામાં આવે છે, એ ખરીદ કરેલા માલના 476 જેટલા કટ્ટા પકડાય છે. મામલતદાર શ્રી, નાફેડના અધિકારીશ્રીઓ લોકોને, પત્રકારોને ગુમરાહ કરે છે. 48 કલાક જેટલો સમય વીતવા છતાં પણ આવા ઈસમો સામે પોલીસ ફરિયાદ કરવામાં નથી આવતી. જો આની યોગ્ય અને ન્યાયિક તપાસ કરવામાં આવે તો આ કૌભાંડ રાજ્યવ્યાપી કૌભાંડ છે. કરોડોની અંદર આંકડો પહોંચે એવડું મોટું મસ્ત કૌભાંડ છે અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ પ્રકરણ ઉપર ઢાક પીછોડો કરવા માટેના પ્રયત્ન કરી રહ્યા છે ને એના જ ભાગરૂપે 48 કલાક પછી પણ આવા ઈસમો સામે પોલીસ ફરિયાદ થતી નથી. રાજ્ય સરકારે આ કૌભાંડની ન્યાયિક તપાસ કરી અને આ કૌભાંડના મૂળ સુધી જવું જોઈએ. આ કૌભાંડ કરોડોનું કૌભાંડ છે, રાજ્યવ્યાપી કૌભાંડ છે, એવો બહુ દાવા સાથે મીડિયા સામે હું કહી રહ્યો છું.